ન્યૂઝ આપની સાથે હું છું બરખા. હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદના પાલડીના વિસ્તારમાં કોંગ્રેસ ભવન ખાતે પથ્થરમારો કરવામાં આવ્યો છે. ભાજપ કોંગ્રેસના કાર્યકરો જે છે તે આમને સામને આવી ગયા છે. રાહુલ ગાંધીના નિવેદનને લઈને આ પથ્થરમારો કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત અહીં કરી દેવામાં આવ્યો છે. કોંગ્રેસ ભાજપના નેતા ગુંડાગર્દી પર ઉતરી ગયા હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. અમદાવાદને બાનમાં લેવાની કોશિશ કરી રહ્યા છે ત્યારે સવાલ જે છે તે અનેક ઉઠી રહ્યા છે. સરા જાહેર ગુંડાગર્દી પર ઉતરી ગયા છે ભાજપ કોંગ્રેસના કાર્યકરો. શું આ નેતાઓ ગુજરાતના જનપ્રતિનિધિ બનશે? સવાલ હાલ તો અનેક ઉઠી રહ્યા છે. એટલી ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ હતી, અહીં સ્થિતિ વણસી ગઈ હતી હાથમાંથી, ત્યારે અહીં પોલીસ દ્વારા લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસ કાર્યાલયની બહાર કોંગ્રેસ ભવનની આગળના દ્રશ્યો અમારા ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો કે કઈ રીતે પથ્થરમારો કરવામાં આવ્યો હતો. સ્થિતિ ખૂબ જ વણસી ગઈ હતી. આ દ્રશ્યોમાં ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો કે કઈ રીતે કોંગ્રેસ અને ભાજપના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ થયું હતું. મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત અહીં ગોઠવી દેવામાં આવ્યો હતો. બંને પક્ષ વચ્ચે ઘર્ષણ થયા હતા ત્યારે કાર્યાલયથી પાલડી ચાર રસ્તા સુધી ચુસ્ત પોલીસ બંદોબસ્ત જે છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. ભાજપ અને કોંગ્રેસના મોટી સંખ્યામાં કાર્યકરો અને નેતાઓ અહીં એકત્ર થઈ ગયા છે. વાતાવરણ અહીં ખૂબ જ તંગ દિલી બની ગયું હોય તેવા દ્રશ્યો હાલ સામે આવ્યા છે. પથ્થર દંડા સામ સામે ફેંકવામાં આવ્યા હતા. કાચની બોટલો પણ આમને સામને ફેંકવામાં આવી હતી. કાચની બોટલોથી અનેક લોકોને ઈજા પહોંચી છે અને કાર્યકરોને પણ ઈજા પહોંચી છે. ત્યારે ઈજાગ્રસ્તોને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે, જેના દ્રશ્યો આપ જોઈ શકો છો. ખતરનાક માહોલ, તંગદિલી ભર્યું વાતાવરણ, આમને સામને પથ્થરમારો કરવામાં આવ્યો છે. ભાજપ કોંગ્રેસ આમને સામે ગુંડાગર્દી પર, અસામાજિક તત્વોની જેમ ગુંડાગર્દી પર ઉતરી આવ્યા છે. સરા જાહેર આમને સામે પથ્થરમારા કરવામાં આવ્યા છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. રાહુલ ગાંધીના નિવેદન લઈને હોબાળો મચ્યો છે. આ સાથે આપને જણાવી દઈએ કે રાજકોટમાં પણ કોંગ્રેસ કાર્યાલયની બહાર હોબાળો કરવામાં આવ્યો છે. સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. હાથમાં બેનર સાથે પથ્થરમારો કરવામાં આવ્યો છે. તો આ સાથે કહી શકાય કે અમદાવાદ અને રાજકોટને કાર્યકરો દ્વારા બાનમાં લીધું હોય તેવું લાગી રહ્યું છે. અમદાવાદને બાનમાં લેવાની કોશિશ આવી રીતે ગુંડાગર્દી કરવામાં આવી રહી છે સરા જાહેરે પણ. ત્યારે લોકોમાં પણ ફફડાટનો માહોલ ફેલાયો છે, લોકોમાં પણ ભયનો માહોલ ફેલાયો છે.
આ સાથે અમારા સંવાદદાતા મિહિર સોલંકી આપણી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. મિહિર, કેવો માહોલ છે હાલ, કેવી પરિસ્થિતિ છે ત્યાંની?
ચોક્કસથી બહાર તમને જણાવ્યું હતું કે છેલ્લા અડધો પોણો કલાકથી અહીંયા પથ્થરમારો ચાલી રહ્યો હતો. અત્યારે પોલીસ દ્વારા સમગ્ર જે ઘટના છે તેમાં અત્યારે પોલીસ દ્વારા કંટ્રોલ લેવામાં આવી ગયો છે. હું તમને દેખાડવા માંગીશ, મારી પાછળના જે દ્રશ્યો છે તમે જોઈ શકો છો. અત્યારે પાછળ ઘણું અહીંયા પોલીસ પોલીસ તંત્ર આવી ચુક્યું છે. સાત થી આઠ ગાડી પોલીસ ત્યાં જોવા મળી રહી છે. સમગ્ર જે ઘટના બની છે, આ આ પહેલી વાર આવી રીતની ઘટના બની છે. કોંગ્રેસનું જે આપણે વાત કરીએ, આ ભવન છે, અત્યારે રાજીવ ભવન ખાતે અહીંયા ભાજપના ઘણા કાર્યકર્તાઓ આવી ચુક્યા હતા અને પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ઘણા લોકોને અહીંયા ઈજા પણ થઈ છે. જો ઈજાની વાત કરીએ તો પત્રકારો છે તેમને ઈજા થઈ છે, પોલીસ થયા જે અધિકારીઓ છે તેમને પણ વાગ્યું છે અને સાથે સાથે કાર્યકર્તાઓ જે આમને સામને આવી ચુક્યા હતા ભાજપના અને કોંગ્રેસના, તેમને પણ ઈજા પહોંચી છે. તેમને સારવાર દરમિયાન અત્યારે સારવાર કરવા માટે તેમને દવાખાના ખાતે દવાખાને લઈ લઈ જવામાં આવ્યા છે. વાત કરીને જે કાલે જે બયાન આપવામાં આવ્યું હતું રાહુલ ગાંધીનું, જે હિન્દુ છે હિન્દુ અહિંસા હિંસા ક્યારેય ના કરે, એના ઉપર આ તમામ જે ઘટના બની છે, તમામ જે આયોજન કરવામાં આવ્યું હતું, એવું કહેવામાં આવે છે કે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા સમગ્ર જે ઘટના ઘટી છે તે કરવામાં આવી હતી. અને અત્યારે હાલમાં તો માહોલ શાંત પડી ગયો છે, કારણ કે પોલીસે સમગ્ર કંટ્રોલ લઈ લીધો છે. પરંતુ ખૂબ જ પ્રમાણમાં આપણે વાત કરીએ તો પથ્થરમારો થયો હતો. હાલમાં પણ અહીંયા ઘણા પથ્થર છે, તમને હું દેખાડવા માંગીશ. તમે જોઈ શકો છો કે અત્યારે હાલમાં અહીંયા પણ બે ત્રણ પથ્થરો પડે છે, આગળ પણ ઘણા પથ્થરો છે હાલમાં. એટલે ખૂબ જ મોટા મોટા પથ્થરો મારવામાં આવ્યા હતા લોકો દ્વારા. હાલમાં સમગ્ર જે બાબત છે, જે ઘટના સ્થળે આપણે પરી, પરંતુ વાત કરીએ પોલીસને આવતા પણ વાર લાગી હતી અને આ જે ઘટના બની હતી તેમાં ઘણા લોકોને ઈજા પહોંચી છે. જી,
ખૂબ જ વરસી ગઈ હતી કહી શકાય છે. પથ્થરમારાનો જે એટલે કે સ્થિતિ હતી, તંગદિલી ભર્યો માહોલ જે બની ગયો હતો, ત્યારે ત્યાં હાજર કોંગ્રેસ નેતા હોય તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરો.
ચોક્કસથી વાત કરીએ આપણે બહાર અત્યારે કોઈ પણ નેતા હાજર નથી, કારણ કે નેતા અત્યારે બધા બધા અંદર જતા રહ્યા છે. તેનું કારણ છે કે અત્યારે બહાર પોલીસ છે તે તમામ કંટ્રોલ હાથમાં રહી રહી છે, કારણ કે કોઈ પણ જાતના અત્યારે કોઈ એવા કોઈ એવા આવે નહીં, કોઈ માણસો એવી રીતના ના પથ્થર લઈને કે જેના કારણે કોઈને પણ ઈજા પહોંચે. તેના કારણે અત્યારે કોઈ અહીંયા હાલમાં દેખાતું નથી, બધા જ અંદર જતા રહ્યા છે. અંદર ઓફિસમાં બધાને બેસાડવામાં આવે છે. તેનું કારણ છે કે કોઈ પણ ઈજા ના થાય, કોઈ પણ અત્યારે બીજા કોઈ એવા વાત કરીએ કોઈ માણસો ના આવે, કોઈ કાર્યકર્તાઓ ના આવે, તેના માટે અત્યારે સંપૂર્ણ જે આયોજન કરવામાં આવ્યું છે પોલીસ દ્વારા. અત્યારે પોલીસે રસ્તો પણ બંધ કરી દીધો. તમે જોઈ શકો છો મારી પાસે રસ્તામાં અત્યારે કોઈને કોઈ ગાડી કે કોઈ ફોર વ્હીલ પણ અંદર આવવા નથી દેતા. અત્યારે હાલમાં વરસાદ ચાલુ હતો અહીંયા, એટલા માટે અત્યારે હાલમાં જ આપણે વાત કરીએ થોડાક સમય પહેલા પાંચ થી દસ મિનિટનો સમય થયો કે આ રસ્તો હમણાં જ ખોલવામાં આવ્યો છે, પરંતુ રસ્તો પણ બંધ કરી દેવામાં આવ્યો હતો, જેના કારણે અહીંયા કોઈ પણ ના આવી શકે. એટલે આપણે જોવા જઈએ ને કે કઈ રીતનો જે માહોલ આખો ઊભો થયો હતો, એક ડરાવનો માહોલ આખો ઉભો થયો હતો કે લોકો આવી રીતે એકબીજાની આમને સામને એક ધમાલ જેવો આખો માહોલ ઉભો થઈ ગયો હતો. આખી જે બાબત થઈ હતી, એટલે વાત કરીએ કે એક નિવેદનના કારણે કઈ રીતનું જે આખું આજ સવારથી જ આ વાત ચાલતી હતી.
જી મીર, બિલકુલથી કહી શકાય પાલડી ચાર રસ્તા સુધી જે છે તે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
આપણે વાત કરીએ ભગવા સેના દ્વારા પણ સામે વિરોધ કરવામાં આવ્યો હતો. જી,
હાલ તો પરિસ્થિતિ જે પ્રમાણેના દ્રશ્યો સામે આવી રહ્યા છે કાબુમાં આવી ગઈ હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ અત્યાર સુધી એટલે કે કોંગ્રેસ અને ભાજપના કેટલા લોકોની અટકાયત, કેટલા નેતાઓની અટકાયત કરવામાં આવી છે અત્યાર સુધી અને હાલની સ્થિતિ શું અને તમારા પાછળના દ્રશ્યો બતાવશો?
ચોક્કસથી બહાર વાત કરીએ તો અટકાયતની અત્યારે હાલમાં કોઈ પણ સંખ્યા નથી આવી, પરંતુ એટલું ખ્યાલ છે કે મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા, મોટી સંખ્યામાં લોકોની અટકાયત કરવામાં આવી. તમે મારી પાછળના દ્રશ્યો જોઈ શકો છો. અત્યારે હાલમાં જે પ્રમાણે મેં પહેલા પણ તમને કીધું કે કઈ રીતે અત્યારે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત અહીંયા જોવા મળી રહ્યો છે. સાથે સાથે વાત કરીએ તો અત્યારે તમામ જે અધિકારીઓ છે અહીંયા આવી ચુક્યા છે. કોઈ પણ જાતની કોઈને ઈજા ના પહોંચે, કોઈ પણ જાતની કોઈને નુકસાન ના પહોંચે. અહીંયા જે હાલમાં અહીંયા કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત છે તેમને પણ કોઈ જાતની તકલીફ ના પડે. મીડિયાના જે વાત કરીએ ભાઈઓ અહીંયા છે, પત્રકાર ભાઈઓ છે, તેમને પણ કોઈ જાતની ઈજા ન પડે, કોઈ તકલીફ ન પડે, તેના કારણે પોલીસ કર્મીઓની ચુસ્ત બંદોબસ્ત જોવા મળે છે. અત્યારે હાલમાં ઘણા લોકોની અટકાયત કરવામાં આવી છે. પછી તે બંને બાજુથી આપણે જોઈ શકીએ, માત્ર કોઈ બાજુથી ભાજપ અને કોંગ્રેસ બંને બાજુના જે કાર્યકર્તાઓ છે તેમની અટકાયત કરવામાં આવી છે અને પોલીસ દ્વારા તેમને પકડવામાં આવે છે અને લઈ જવામાં આવે છે. જે લોકોને ઈજા થઈ છે તેમને પણ સારવાર માટે લઈ જવામાં આવે છે. એટલે વાત કરીએ ને કે આજે તમામ જે બાબત થઈ છે, જે એક નિવેદનના પાછળ સવારથી લઈને અત્યાર સુધી જે આ તમામ ઘટના બનતી રહી છે. સવારથી વાત કરીએ આપણે ઘણા રાજ્યોમાં જે વાત કરીએ કે હિન્દુ ધર્મના વિશે જે આ વાત કરવામાં આવી હતી, સવારે પણ ભગવા સેનાએ જે આ વિરોધ કર્યો હતો નિવેદનની સામે, અને સવારથી જ આ વિરોધ સામે આવી રહ્યો હતો, ત્યારે લાગી એવું રહ્યું હતું કે કંઈક ને કંઈક એવું મોટું થવાનું છે અને અત્યારે હાલમાં આ બન્યું છે, આ ધમાલ થઈ છે. જી
જી મીર, અમદાવાદના પાલડી કોંગ્રેસ ભવન ખાતે તો વિરોધ કરવામાં આવી જ રહ્યો છે, સાથે સાથે રાજકોટના કોંગ્રેસ ભવન ખાતે પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. આ જે ઘર્ષણ સર્જાયું હતું ભાજપ અને કોંગ્રેસ વચ્ચે, ત્યારે આ ઘર્ષણમાં એક પોલીસ અધિકારી પણ ઇજાગ્રસ્ત થયા છે, તેને લઈને શું કહેશો?
જી ચોક્કસથી બહાર વાત કરીએ તો અત્યારે આપણે હાલમાં રાજીવ ગાંધી ભવન પાલડી ખાતે છીએ અમદાવાદમાં. અહીંયા જે પ્રમાણે ઘર્ષણ થયું છે ત્યાં પણ એવી જ રીતનું ઘર્ષણ થયું હતું. બંને જગ્યાએ વિરોધ કરવામાં આવ્યો છે. એટલે વાત કરીએ આવું કોઈ ધાર્યું નહોતું તેવું થયું છે. માત્ર વિરોધની વાત ચાલતી હતી, માત્ર એવી રીતની વાત ચાલતી હતી કે બેનરો, પોસ્ટરો છે તેને લઈને વિરોધ કરવામાં આવશે, નારાઓ લગાડવામાં આવશે, પરંતુ આવું કોઈ ના ધાત નહોતું થયું કે આવી રીતના પથ્થરમારો થશે, લોકોને વાગશે, ઈજા થશે, કારણ કે મોટા ને મોટા પથ્થર છે એ મારવામાં આવ્યા હતા અને લોકોને વાગ્યા છે, ખૂબ જ ગંભીર ઈજા પહોંચી છે લોકોને. તે પોલીસ કર્મીને વાત કરી, અધિકારીઓને પણ વાગ્યા છે, કારણ કે તે અટકાયત કરતા હતા તે સમયે તેમને વાગ્યા હતા અને ઈજા પહોંચી હતી, તેના કારણે અત્યારે તેમને પણ સારવાર માટે લઈ જવામાં આવે છે. એટલે હવે આગળનું કઈ રીતનું પોલીસ દ્વારા તમામ કાર્યવાહી કરવામાં આવે છે તે સમય જ દર્શાવશે કઈ રીતે કોંગ્રેસનો વળતો જવાબ હશે, કઈ રીતે ભાજપ હવે આને આગળ હેન્ડલ કરશે, કઈ રીતે તે જોવાનું રહ્યું છે.
જી મીર, જે પ્રકારનો માહોલ સર્જાયો હતો, હાલ તો પરિસ્થિતિ કાબુમાં આવી ગઈ છે તેવું લાગી રહ્યું છે, પરંતુ હાલ કેવા પ્રકારનો પોલીસ બંદોબસ્ત છે ત્યાં નજીકના દ્રશ્યો બતાવો અમને.
ચોક્કસથી બહાર તમને હું દ્રશ્યો બતાવીશ, નજીકના જે દ્રશ્યો છે તે બતાડીશ કે કઈ રીતે અત્યારે હાલમાં તમે જોઈ શકો છો પોલીસનો ચુસ્ત બંદોબસ્ત અત્યારે છે, કઈ રીતે અત્યારે ગાડીઓ પોલીસ પણ આપણે વાત કરીએ અત્યારે સાથે સાથે તો કઈ રીતે પોલીસના મોટા મોટા જે અધિકારીઓ છે અત્યારે હાલમાં અહીંયા ઉભા છે. હું મારા સહયોગીને કહીશ કે તમને તમને દ્રશ્યો જે છે એ બતાવે કઈ રીતે આ રોડ ઉપર તમે જોઈ શકો છો જે અહીંયા પાણી ભરાયેલું છે. અહીંયા હાલમાં પથ્થરમારો જે કરવામાં આવ્યો હતો, મોટા મોટા પથ્થરો હતા. અહીંયા પથ્થરોની વાત કરીએ, અહીંયા જે પોલીસનો બંદોબસ્ત છે જે આ રોડને બંધ કરવામાં આવ્યો હતો અને રોડને અત્યારે હાલમાં હમણાં જ વાત કરીએ તો ખોલવામાં આવે. તમે જોઈ શકો છો કઈ રીતે હાથમાં હેલ્મેટ અને લાકડીઓ છે દરેક પોલીસ કર્મીના હાથમાં, કારણ કે જે અટકાયત કરવામાં આવી હતી જેના કારણે કોઈ પણ જે પથ્થરમારાના જે આપણે વાત કરીએ કે જે લોકો હતા, જે લોકો આમાં પથ્થરમારો કરતા હતા, ઈજા પહોંચાડતા હતા, તો તેમને કોઈ પણ જાતની વાત કરીએ તેમની અટકાયત કરવામાં આવે અને જે બીજા જે લોકો છે, રાહદારીઓ છે, વાહન ચાલકો છે તેમને અને જે વાત કરીએ સાથે સાથે કાર્યકર્તાઓને કોઈ પણ જાતની ઈજા ન પડે તેની માટે અત્યારે હાલમાં જે આ સંપૂર્ણ જે બંદોબસ્ત અહીંયા પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે. જી
કરવામાં આવે તો પોલીસ આજે છમકલું જે હતું તે સવારથી જ ચાલી રહ્યું હતું, તો ક્યાંક ને ક્યાંક પોલીસ બંદોબસ્ત તો ત્યાં હતો, પરંતુ હાલ જે પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે, જે માહોલ થયો હતો આ પ્રકારે, તો ક્યાંક ને ક્યાંક પોલીસની કામગીરીની પણ અનેક સવાલ તેમની કામગીરી પર ઉઠી રહ્યા છે ને?
ચોક્કસથી બહાર કોંગ્રેસના આપણે અમુક કાર્યકર્તાઓની સાથે પ્રથમ જયારે આવ્યા ત્યારે જ્યારે અંદર જતા હતા તમામ જે ઓફિસમાં, એની પહેલા એ લોકો એવી રીતની એમણે જાણકારી આપી હતી કે પોલીસનું અહીંયા કંઈક ને કંઈક કામ નબળું જોવા મળે છે, કારણ કે કાલ રાતથી આપણે વાત કરીએ તો કાલ રાતથી જ અહીંયા જે પોસ્ટરો, જે બેનરો લગાવવામાં આવ્યા હતા કોંગ્રેસ ભવનની બહાર, એના પર સ્પ્રે મારવામાં આવ્યો હતો અને વિરોધ કરવામાં આવ્યો હતો, પોસ્ટરોને ફાડી નાખવામાં આવ્યા હતા. એટલે એવું લાગી રહ્યું હતું કે ભવિ એટલે ટૂંક જ સમયમાં કોઈક એવો વિરોધ થવાનો છે, કોઈક એવી મોટી ઘટના બનવાની છે તેનો અંદેશો હતો. પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસનું ઢીલાપણું જોવા મળ્યું એવું લાગી રહ્યું, કારણ કે પોલીસ અહીંયા હતી છતાં પણ આટલું મોટું ઘર્ષણ થઈ ગયું, આટલા મોટા આટલા બધા લોકોને વાગી, ઈજા પહોંચી, તે ખૂબ જ મોટી વાત કહેવાય. કારણ કે પોલીસ હોવા છતાં પણ આપણે એવું કહી શકીએ કે કોઈ જાતની બીક નથી. જે પથ્થર મારવા પથ્થરમારો જે કરતા હતા તેને કોઈ પણ જાતની બીક નહોતી, કોઈ ડર નતો, એવું આપણે કહી શકીએ. એટલે ક્યાંક ને ક્યાંક અત્યારે આપણે તેનો જવાબ ના આપી શકીએ, પરંતુ હા આગળ ચોક્કસથી આપણને ખ્યાલ આવશે કે કઈ રીતે શું જે જાણકારી તેમને મળી હતી, કેટલા સમયમાં અહીંયા પહોંચ્યા હતા, તે વાત કરીએ જે પથ્થરમારો કરવામાં આવે છે તે લોકોને કોણે ઉકસાવ્યા હતા, તે બધી જ જાણકારી ધીમે ધીમે મળશે. પરંતુ હાલમાં તો જે મામલો છે સંપૂર્ણ રીતે શાંતિપૂર્ણ રીતે અહીંયા અત્યારે મામલો જોવા મળે છે, કોઈ પણ જાતની અત્યારે તકલીફ નથી જોવા મળતી. પોલીસ અહીંયા છે હાલમાં, નહીં નહીં તો દસેક ગાડી પોલીસની હાલમાં અહીંયા હશે, પીસીઆર વાહન હશે, પોલીસના જે મોટા મોટા અધિકારીઓ છે તે પણ તે પણ હાલમાં અહીંયા ઉપસ્થિત છે. કારણ કે કોઈ પણ જાતનું અત્યારે આગળ પણ કાલ રાતથી આ બનાવ ચાલુ છે, કાલ રાતથી આ સમગ્ર જે ઘટના છે તે બની રહી છે. પરંતુ હવે આગળ હવે કઈ રીતનું છે, જે ભાજપ અને કોંગ્રેસ આમને સામને આવે છે કે નહીં, કઈ રીતે તેમનું આગળ હવે વર્તન રહેશે તે જોવાનું રહેશે.
જી મિહિર, આજે કોંગ્રેસ કાર્યાલય પર જે ઘટના ઘટી છે, આજના દિવસની સાથે સાથે રાજકોટના કોંગ્રેસ કાર્યાલય પર પણ પથ્થરમારો કરવામાં આવ્યો છે. કોંગ્રેસ અને ભાજપના જે કાર્યકરો જે છે તે ગુંડાગર્દી પર ઉતરી ગયા હોય, જાણે કે અસામાજિક તત્વોની જેમ આજે જે પથ્થરમારો કરવામાં આવ્યો છે, અંધાધૂન કાચની બોટલ પણ ફેંકવામાં આવી છે. તો આવી પરિસ્થિતિની વચ્ચે સ્થાનિક લોકો ક્યાંક ને ક્યાંક ગભરાઈ ગયા હશે ને તે લોકોમાં પણ ફફડાટ ફેલાઈ ગયો હશે. તો ક્યાંક લોકો ત્યાં સ્થાનિક હાજર હોય તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશો?
જી ચોક્કસથી. બહાર વાત કરીએ તો સ્થાનિક લોકો અત્યારે હાલમાં અહીંયા વાત કરીએ તો રસ્તો જ બંધ કરી દેવામાં આવ્યો હતો, તેના માટે અત્યારે ખૂબ જ ઓછા લોકો છે, પરંતુ આપણે કોશિશ કરશું જો કોઈની સાથે વાત કરે તો. આપણી સાથે અહીંયા એક યુવાન છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. મિત્ર, અહીંયા જે ઘટના ઘટી તમે હતા ત્યારે અહીંયા? જી, અહીંયા હાલમાં વાત કરીએ યુવાન સાથે વાત કરવાનો પ્રયત્ન કરો, પરંતુ ત્યારે યુવાન અહીંયા હતા નહીં. કોઈ પણ જે ત્યારના જે રાહદારીઓ હતા, વાહન ચાલકો હતા, સ્થાનિકની વાત કરીએ તો આ એક એવી રીતનો રસ્તો છે, અહીંયા ઓફિસ લોકો વધારે છે, ઓફિસ વર્ક વાળા, એટલે નોકરિયાત વર્ગ વધારે છે અત્યારે હાલમાં જોઈએ તો. પરંતુ હા, મુખ્ય વાત અત્યારે જો આપણે જોઈએ તો અત્યારે કોઈ પણ જાતનો પથ્થરમારો નથી થઈ રહ્યો, અત્યારે કોઈ પણ જાતનું અહીંયા કોઈ એવી વસ્તુ બની નથી રહી. બીજા લોકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું આપણે. અત્યારે હાલમાં અહીંયા ઘણા લોકો આપણે જોવા મળે છે, તેમની સાથે પણ વાત કરવાની પ્રયત્ન કરીશું, જાણીશું તેમની સાથે. અહીંયાના છો તમે?
હા,
પથ્થરમારો છે ત્યારે તમે અહીંયા હતા?
હું અહીંયાથી નીકળ્યો હતો તો મેં જોયું પથ્થર મારો થયું હતું, ત્યાં ઉભા રહીને મેં જોયું.
હા, વાત કરીએ આવી કોઈ ઘટના બનતી હોય ત્યારે લોકો ડરી જતા હોય છે, પોલીસની મદદ લેતા હોય છે,
હા, અને મને પણ ભયને ડર લાગ્યો એટલે બારીક સાઈડ હું ઊભો થઈ ગયો ત્યાં. મેં જોયું પથ્થર મારો થતા, તો મને ખબર નથી કે શું થયું. બાદમાં લોકોએ મને કીધું કે ભાજપ કોંગ્રેસ વાળાનો પથ્થર મારો થયો છે.
એટલે આમને સામને આવી ગયા હતા, કઈ રીતે લોકો એટલે એકબીજાને મારતા હતા, શું ઘટના?
એ મેં જોયું ને એવું નીકળતો હતો રસ્તામાં, એ મેં જોયું. લોકોએ મને કીધું પથ્થર મારો, મેં અહીંયા પથરાઓને બધા લાકડીઓ એ.
એટલે એક ડરનો માહોલ તો ઉભો થઈ ગયો છે આજુબાજુ બધું, કે અત્યારે જે સત્તામાં છે, જે વિપક્ષમાં છે તે જ આવી રીતનું કરે છે, તો અત્યારે સામાન્ય જનતા કઈ રીતે રહે?
હા, એ થયું છે. એ આપણને કઈ ખબર નહીં આમાં, આપણે કઈ કહી શકીએ નહીં આમાં.
જી ચોક્કસથી તમે જોઈ શકો છો કઈ રીતે એક ડરનો માહોલ તો ઉભો થઈ જ ગયો છે સ્થાનિકોમાં, કારણ કે જ્યારે સત્તા પક્ષ ને વિપક્ષમાં જ આવી રીતની ધમાલ થતી હોય, આમને સામને કાર્યકર્તાઓ જ આવી જતા હોય, ત્યારે સામાન્ય લોકોની તો શું જ વાત રહી. એટલે ગુંડાગર્દી જોવા મળે છે એક જાતની અહીંયા બંને સાઈડથી, પરંતુ શરૂઆત કોણે કરી, કયા મુદ્દાથી કરી તે પણ જોવા જેવું રહેશે.
જી બિલકુલથી મિહિર.
જી.
જી મિહિર, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો આજના દિવસે કોંગ્રેસ કાર્યાલય ખાતે, રાજીવ ગાંધી ભવન ખાતે ઘર્ષણ સર્જાયું હતું. ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો આમને સામને આવી ગયા હતા. તંગદિલીભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું. પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. પાલડી ચાર રસ્તા સુધી એટલે કે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. હાલ પરિસ્થિતિ જે છે તે કાબૂમાં આવી ગઈ હતી.